તાંબાના વાસણનું પાણી પીતા હોય તો સાવધાન, આ ગંભીર નુકસાન થઈ શકે છે. અને તાંબાના વાસણમાં આખી રાત રાખવામાં આવેલા પાણી શરીરને ડિટોક્સ કરવા માટે ટોનિકની જેમ કાર્ય કરે છે. તે રોજ રાતે તાંબાના વાસણમાં પાણી રાખો અને સવારે સૌથી પહેલા આ પાણી પી લો. તો આ કરવાથી શરીરમાં કોપરની ઉણપ પૂરી થાય છે અને આ શરીરમાં ઝેરી તત્વો બહાર નીકળી જાય છે અને ખાલી પેટમાં પાણીનું સેવન કરવાથી પેટ સાફ કરવામાં પણ ઘણો ફાયદો થાય છે અને આ તાંબાના પાણી મિલિયન ઉત્પાદન કરે છે અને મિલિયન ત્વચાને અલ્ટ્રાવાયોલેટ કિરણોથી બચાવવા માટે છત્રીની જેમ કામ કરે છે અને આ કારણે ત્વચાના પર ઝડપી કરચલીઓ પડતી નથી અને વધી ઉંમર અસર અને ઓછી કરે છે અને આ સાથે આંખોના વાળ રંગ જાણવા માટે શરીરને મેલેરિયા પણ જરૂર પડે છે જે કે આખો દિવસ પાણીનું સેવન નુકસાનકારક છે અને વજન નિયંત્રણ માટે તાંબાના વાસણમાં રાખેલા પાણીને શરીરમાં ચરબીનો ઘટાડો કો કરે કામ કરે છે અને આ સફાઈના ખૂબ જ અસરકારક છે અને જે ઈચ્છો તો તમારા શરીર પર ચરબી જમા ન થાય તે માટે નિયંત્રણ કરે છે. દરરોજ સવારે ખાલી પેટ તાંબાના વાસણમાં પાણી પીવું શરૂ કરો અને યાદી અનુસાર જો ઝાડા, ઉલટી, ગેસ, માથા દુખાવો, બળતરા હોય, કોઈપણ ગંભીર રક્ત સમસ્યા પીડાતા હોય તો તેઓ ઘણા પીવાનું જોઈએ નહીં અને આ પરિસ્થિતિ વધુ ખરાબ થઈ શકે છે. અને ઓસ્ટ્રેલિયન ડિપાર્ટમેન્ટ ઓફ હેલ્થ અનુસાર એક પુરુષ પ્રતિ સામાન્ય દિવસના બે ત્રણ મિલિયન કોપર જરૂર અને જેમાંથી નેવું ટકા ખોરાક દ્વારા મળે છે અને જે તાંબાના વાસણમાંથી પાણી પીતા હોય તો તે દિવસમાં એક બે વાર જ ન પીવું, વધુ ન પીવું જોઈએ અને કે કોપર પ્રમાણમાં વધી જાય છે અને આ ઉલટા જાડી ઝાડા કે ગેસ, માથાનો દુખાવો કે મહિલાઓને વર્ષો સુધી સતત પ્રમાણમાં પાણી પીવું લીવર નુકસાન પહોંચાડી શકે છે અને આ તેમાં બે ત્રણ દિવસ ગ્લાસ તાંબાના વાસણમાં પીવું જોઈએ, નુકસાન કરે છે. Subscribe my channel.